રાજકોટમાં ગઈકાલે મહાશિવરાત્રિનો મહાપર્વ, પાવન પર્વ મહાશિવરાત્રિ નિમિત્તે સોમેશ્વર મહાદેવ મંદિરમાં વિવિધ પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવ્યું હતું. સોમેશ્વર મહાદેવ મંદિર ખાતે વિશેષ પૂજાનું આયોજન રાજકોટના મુંજકા ગામમાં થાય છે. સોમેશ્વર મહાદેવ મંદિર ખાતે વિવિધ પૂજન અર્ચના ગઈકાલે થયા બાદ વિધિનું આયોજન સોમેશ્વર મહાદેવ મંદિર ખાતે દર વર્ષે થાય છે. વિશેષ પૂજા અને વિશેષ આયોજન, ષોડોપચાર પૂજન, ત્રિશાંતિ લઘુ રુદ્ર હોમાત્મક યજ્ઞ, એકાદશ દ્રવ્યો દ્વારા રુદ્રાભિષેક, મહાઆરતી સહિત વિવિધ પૂજન વિધિનું આયોજન. 200થી વધુ શિવ ભક્તોએ ત્રિશાંતિ લઘુરુદ્ર હોમાત્મક યજ્ઞમાં ભાગ લીધો હતો. અહેવાલ સંજય પોપટ.
શિવજીને આપણે ઘણીવાર સંબોધીએ છીએ, હર હર નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. શિવજીને મહાદેવ કહે છે. દેવતાની કૃપા થાય તો આપણે કંઈક માંગીએ તો મળે, દુઃખ દૂર કરે. મહાદેવ શું દૂર કરે આપણા જીવનમાં? જે આપણે કે હર હર લઈ જા, લઈ જા, લઈ જા. શું લઈ જા? કે મારા હૃદયનો કચરો, મારા જીવનના પાપ. હૃદયનો કચરો શું છે? આપણા રાગ, દ્વેષ, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, માત્સર્ય, આ બધું ભગવાન શિવજીએ જેમ ઝેર પીધું એમ આ બધું ઝેર સમાન જે આ બધા ષડ રીપુ છે એને શિવજી ગળામાં રાખીને સ્વાહા કરી જાય છે. એટલે એની પ્રાર્થના છે મહાશિવરાત્રિના દિવસે આપ સૌના હૃદયમાં રહેલા આવા રીપુઓ દૂર થાય, ભગવાન સદાશિવની કૃપા થાય અને સૌ સુખિયા થાય એવી આ ચેનલ દ્વારા પ્રાર્થના. સદવાસીના ચરણો.
સ્વામીજી, ખાસ તો મંદિરમાં કઈ પ્રકારની પૂજાનું આખું આયોજન કરવામાં આવ્યું છે? આ સોમેશ્વર.
સોમેશ્વર મહાદેવ ખાતે 26 કલાકનો બહુ ઉત્સાહપૂર્વકની શિવરાત્રિ ધૂમધામથી ઉજવાય છે. સવારે 6:30થી 8, 8:30 એકાદશ રુદ્રા દ્રવ્યાભિષેક સાથે અષ્ટોત્તર ત્રિંશતીની પૂજા હતી, જેમાં લગભગ 250 માણસોએ ભાગ લીધો હતો. ત્યારબાદ 9 વાગ્યાથી રુદ્ર ત્રિંશતી યજ્ઞ છે, જે 12 વાગ્યા સુધી ચાલશે. એમાં 257 જેટલા સાધકો યજ્ઞ કરવા બેઠા છે, જેનો ઘોષ તમે સાંભળો છો. 12 વાગે રાજોપચારથી મહાપૂજા થશે અને ભગવાનને નૃત્ય નાટિકા અર્પણ થશે. નટરાજ છે એટલા માટે. અને એ કાર્યક્રમ 1:30 વાગ્યા સુધી ચાલશે. 1:30થી 3 થોડો વિશ્રામ અને ફરાળ માટેનો સમય હશે. 3 વાગ્યાથી 5 વાગ્યા સુધી મહિમ્ન સ્તોત્રનું પારાયણ હશે.
અને 5 વાગ્યાથી પૂજા પાછી શરૂ થશે. 5થી 7, 7:30 પૂજા હશે, જેમાં લગભગ હજારેક જેટલા સાધકો બેસતા હોય છે. ત્યાર પછી ભજન અને નૃત્ય નાટિકા હોય છે 7:30થી 9, 9:30. ત્યારબાદ પ્રસાદ, સાયં રાત્રિનો ફરાળ અને 10 વાગે પૂજા, રાત્રિના પ્રહરની પૂજા શરૂ થાય 10થી 12. થોડો વિશ્રામ કરીને ફરી 12:30 પોણા વાગે બીજા ત્રીજા પ્રહરની પૂજા જે 3એક વાગ્યા સુધી ચાલે છે. 3 વાગ્યા પછી ફરી થોડો વિશ્રામ લઈને છેલ્લા પ્રહરની પૂજા જે 4:30, 5, 5:30ની આસપાસ પૂરી થાય અને પછી 6 વાગે બીજા દિવસની નિયમિત નિત્ય પૂજા શરૂ થશે. આમ સૌ પર ભગવાનને સદાશિવની કૃપા વરસે, સૌનું કલ્યાણ થાય એ જ શુભકામના સાથે, એ જ શુભ સંકલ્પ સાથે રાજકોટમાં સૌને ઘરમાં સુખ અને શાંતિ પ્રવર્તે એ ભાવના સાથે આશ્રમના મંદિર ખાતે વિવિધ પૂજાઓ કરવામાં આવશે.